નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગરમાં છેલ્લા 11 વર્ષથી દર મહિનાના પ્રથમ રવિવારે સવારે પુસ્તક પરબ યોજવામાં આવે છે. જાન્યુઆરી મહિનાના પહેલા રવિવારે બલરામ મંદિરે યોજાયેલ પુસ્તક પરબમાં પુસ્તકો અને સામયિકો મળીને કુલ 315ની આવક જાવક થઈ હતી. 150 જેટલા મુલાકાતીઓએ પુસ્તક પરબની મુલાકાત શિયાળાની ઠંડીમાં પણ લીધી હતી. નિયમિત પુસ્તક પરબમાં આવતા વડીલો પણ ખાસ આવ્યા હતા. પુસ્તક પરબ ટીમના પ્રજ્ઞાબેન પટેલ, આશાબેન સરવૈયા, કુંતલ નિમાવત, ગજેન્દ્રભાઈ વાઘેલા, સમીર શાહ, અજય ઉપાધ્યાય, સમીર રામી, દિશાંત ગર્ગ, હિતેશભાઈ પરમાર વગેરેએ સહયોગ આપ્યો હતો. ગુજરાત સરકારના કલાઇમેન્ટ ચેન્જ વિભાગ દ્વારા ગુજરાતના ઇતિહાસનો સૌપ્રથમ એવોર્ડ વિતરણ કાર્યક્રમ ગાંધીનગર મુકામે યોજાઈ ગયો, જેમાં જુદા જુદા કેટેગરીના કુલ 10 એવોર્ડ આપવામાં આવ્યા હતા. જેમાં જનજાગૃતિ કેટેગરીમાંથી સમગ્ર ગુજરાતમાં જૂનાગઢના યુવાન અલ્તાફ બી કુરેશીને બીજા ક્રમે એવોર્ડ મેળવેલ છે. આ પ્રસંગે શિલ્ડ અને 75,000નો ચેક વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા અને રાજ્ય કક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે આપવામાં આવ્યો હતો. જેમાં ઇનામ ધન રાશિની રકમ અલ્તાફ કુરેશી દ્વારા મુખ્યમંત્રી રાહત ફંડમાં આપવા ઈચ્છા વ્યક્ત કરી હતી. અલ્તાફ કુરેશીએ સમગ્ર ગુજરાતમાં જૂનાગઢ જિલ્લાનું નામ રોશન કરેલ છે. અક્ષતવિલા સોસાયટી પેથાપુરમાં અક્ષત અને શ્રી રામ પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું. અયોધ્યામાં 22 જાન્યુઆરી 2024ના રોજ યોજાનાર શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંદર્ભે અક્ષત વિલા પેથાપુરના સોસાયટીના સેક્રેટરી હિતેશભાઈ પટેલ, ચેરમેન અને કારોબારી સભ્યો દ્વારા ઘરે ઘરે અક્ષત વિતરણ, શ્રીરામ પત્રિકા અને શ્રીરામ ફોટોનું વિતરણ કરવામાં આવ્યું, તેમજ 22મી જાન્યુઆરીએ થનાર કાર્યક્રમનું મહત્વ અને ઉજવણી સંદર્ભે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમને સોસાયટીના રહીશો દ્વારા ખૂબ સુંદર રીતે વધાવી લેવામાં આવ્યો અને ઉત્સવ ઉજવણી માટે આગામી આયોજન નક્કી કરવામાં આવ્યું. સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીનગરની સેક્ટર શાખા 5ના મહિલા પાંખ દ્વારા પ્રમુખ જ્ઞાનદેવી બેન ઉપાધ્યાય અને મંત્રી અરુણાબેન રાવલ દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બધાએ ખૂબ જ ઉત્સાહ અને આનંદપૂર્વક ભાગ લઈ પ્રવાસની મજા માણી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.